સુરત: સાઢુભાઈ પાસેથી લીધેલા વીસ હજાર મુદ્દે માથાકૂટ કરી જીવલેણ હુમલો કરનાર અઢાર વર્ષે ઝડપાયો. સુરત ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, બે હજાર પાંચમાં વરાછા પોલીસ ચોપડે જીવલેણ હુમલાની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં સગા સાડુભાઈ પર તેના જ બનેવી દ્વારા રૂપિયા વીસ હજારની લેતી દેતી મુદ્દે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. વરાછા ઘનશ્યામનગરમાં રહેતા રતનસિંહ કુશવાહા પાસેથી તેના સગા બનેવી શંકર ઉર્ફે રામશંકર ચરણસિંહ ઉર્ફે ચન્નાલાલ કુશવાહા દ્વારા વીસ હજાર રૂપિયા જેટલી રકમ હાથ ઉછીની લીધી હતી, જે રકમ સમય મર્યાદામાં ચૂકવી આપવાનો વાયદો શંકર ઉર્ફે રામશંકરે પોતાના સાડુભાઈને કર્યો હતો. વર્ષ બે હજાર પાંચમાં પોતાના સાડુભાઈ પાસે પોતાના સાડુભાઈ પાસેથી લીધેલી આ રકમ શંકરે પરત કરી ન હતી, જેથી સાડુભાઈ દ્વારા આ રકમની ઉઘરાણી શરૂ કરવામાં આવી હતી. જો કે ઘટના બાદ બંને આરોપીઓ સુરત છોડી ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં પોલીસ આરોપીઓની ધરપકડ કરવા અવારનવાર તેઓના વતન પણ ગઈ હતી, પરંતુ જે તે સમયે પણ પોલીસ વિલા મોડે પરત ફરી હતી. જે બાદ આરોપી વિરુદ્ધ સુરત નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસીની કલમ સિત્તેર મુજબ વોરંટ પણ ઇસ્યુ કર્યું હતું.